આફ્ટરનૂન. રજા પડવાની 5 મિનિટની વાર છે અને અત્યારે આપણે ચાલે છે સંખ્યા સાથેની, અંકો સાથેની રમત. સંખ્યા સાથેની રમત એ જ છે ને? તો આપણે સરસ મજાના અંક બોલવાના. ચલો, 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23, 25, 27, 29, 31, 33, 35, 37, 39, 41, 43, 45, 47, 49, 51, 53, 55, 57, 59, 61, 63, 65, 67, 69, 71, 72, 75, 77, 79, 81, 83, 85, 87, 89, 91, 92, 95, 97, 99 ને ચલો, સીધા સરસ મજાના હાથ જોડેલા, આંખો બંધ અને કયો શ્લોક બોલીએ છીએ? શાંતિ શાંતિ. લેસન શું આપ્યું છે?
મનગમતા 50. તમને જે ગમતી હોય એ સંખ્યા તમારે લખવાની છે. ક્લેપ. રજા પડે એટલે છેલ્લી પ્રવૃત્તિ કઈ કરવાની? અક્ષય પાત્રમાંથી મુઠ્ઠી ચણ લેવાનું અને મેદાનમાં શું કરવાનું? ચણ નાખતા જવાનું છે.